તો હેલો દોસ્તો, આજના નવા ચેલેન્જ વિડીયોમાં સ્વાગત છે. આજનો ચેલેન્જ છે આપણે 729થી મોટામાં મોટી રકમ બનાવવાની. એમાં બે સ્ટીકનો ઉપયોગ કરવાનો. જે સૌથી મોટી રકમ બનાવશે તેને 500 રૂપિયા રોકડા મળશે.
ગમે તે સ્ટીક ઉપાડી કે ને.
ગમે સ્ટીક ઉપાડીએ કે પણ બે જ ઉપાડવાની, ત્રીજી ઉપાડવાની નહીં, બરોબર ને? સૌથી મોટી રકમ જે બનાવશે એને 500 રૂપિયા રોકડા મળશે.
પેલો ટ્રાય મારો હેડો, બીજો હું તો મારો.
બે સ્ટીક ઉપાડવાની અને મોટી બનાવવાની, સમજી ગયો?
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો. બે ઉપાડવાની ને.
હમ.
આ એક સ્ટીક
એક ઉપાડી.
129. એક ઉપાડી.
હજુ, આ હજુ એક જ ઉપાડી, હજુ મૂકવાની હે.
હા.
હા હા હા, મૂકો મૂકો છો ના પાડી તે પણ.
શાંતિ રાખો યાર, હજુ મારે એક ઉપાડવાની હે.
હા હા
હમ.
પેલી 729 હતી, હા, એ તો વધારે હતી એના કરતા
હા, તે વધારે જ કરવાની ને તાર.
હા, પટ્યું.
તો એના અહીં વધારે જો ને, આ તો ઉપાડી
વધારે.
આ તો એ હોત થયા, હો કર્યા.
આ તો આમાં 100 ઓછી કરી, ઓછી કરી, 128
આ તો મમ્મી ઓછી કરી હતી.
એમ નહીં, આરી હોય હતી નહીં.
કર્યા.
નહીં તો હવે
હવે પાછી ના
હવે ના ચાલે, હવે ના
પતી ગયું ભાઈ.
મુકાય, હવે એક લઈ લે એટલે પતી
ચાલે, પતી ગયું.
એક વખત.
જાય.
એક વાત ઉપાડે પછી મૂકવા ના મળે.
હા, એ તો મૂકી દે.
ના ના
હા, એ તો એક જ ચાન્સ મળે થોડોક તને. હવે એક સ્ટીક ઉપાડવાની રહી તાર.
હવે એક ઉપાડી, પેલા 729 તો હતા જ ઓલરેડી.
એ તો તારે પેલા વિચારવું પડે ને.
હા રેડો, એક ઉપાડી મૂકી દો. હવે તો થાય તો કોઈ હે નહીં,
હવે આમાં 128 દે,
આવતી.
હવે ના મેળવે.
આવું
આ તો
ચીજ ના મૂકવાનું કોઈ નહીં મેળાવે મારથી તો હું આઉટ.
આઉટ.
પતી ગયું.
128 થયા, આના મોટી બને ને. એક વાત ઉપાડ્યા પછી ફેરથી ના જાય, ફેરથી ટ્રાય મળશે.
હમ.
હું લોસ થયો.
ના મળે ભાઈ, બીજા નહીં માણસો વેટિંગમાં ઊભા, તને જો
બીજા એમ બાકી.
એક ટ્રાય હાલ દો.
ટ્રાયલો.
બે
ના
ના ના ના
બે.
ના ના.
ના મળે.
હા રેડો, 729 થી ઉપર જ બનાવવાની.
હા, એટલે મોટા 729 મોટા મોટી તો 800 બનાવ, તો 900 હું બનાવું તો ના મળે એમ.
મોટા મોટી રકમ 729 થી મોટી રકમ.
જે 900 બનાવે વિજેતા.
સ્ટીક ઉપાડી ગમે એમ મુકાય ને.
ગમે તારે જ મૂકવી એ મૂક.
ગમે એમ મૂકો.
એમ નહીં, જે મોટા મોટી બનાવશે એના 500 રૂપિયા મળી જાય.
બે ઉપાડ લીધી.
બે તો ભાઈ બે ઉપાડી
બે.
બે તો
હા, બે બે ઉપર
નાખી.
લઈ લીધી.
બે લઈ લીધી તો ના પાડી.
હા, તો મૂક.
આ તે બે ઉપાડ્યા
ત્રીજી નહીં
આ જો બે.
પછી આઘા
અડવાની.
હા,
પાછી નહીં કરવાની.
આગા પાછી ના કરાય.
બીજી તો બે જ ઉપાડવાની.
આ તો 720
આ તે બે જ
આરી પણ
થયા.
ઉપાડી ને
આરી આઘા પાછી નહીં કરવાની.
હા, તો મૂક હવે, મૂક.
મૂકી તો.
હા, મૂકો.
આ મૂકો, પણ આઘા પાછી ના કરી કે તું.
હા હા, વાંધો નહીં.
હા હા, વાંધો, શાંતિ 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 શાંતિ.
આકાભાઈ ચો કરી.
આ લઈ ભાઈ, આઘા પાછી કરતો તો યાર.
આવું બનાવી.
આ તો
આવું બનાયા
7210 ના દે
કઈ રીતે? આ તો મેડું અડધું હ.
યાર, પૂરું કેવાય કે આ તો અડધું ના
આ મેડું ઓ ના,
ના,
કહેવાય,
એટલે આટલું જુઓ.
હમ.
આખે આખું જોવા હો તાર.
એ તો આખું એવું થોડું હોય.
આરી અમને આરી અડધું તો ના ગણાય,
ના ચાલે આવું એવું, આવું આવું ગોલ રાઉન્ડ
હા, ગણાય જ કે ચમ ના ગણાય?
પણ આ તો કેટલા છે?
કરે.
7010 થયા, ના ગણાય.
210 ચમ ના ગણાય યાર?
ના
પણ આરી અડધું મેડું ગણાય ભાઈ. જો આટલા સુધી આવવું પડે.
હા,
એવું તો થોડું હોય યાર. આ તો આખું મેડું જ ગણાય, ચીજ ના અડધું ગણાય.
ના ના, અડધું થયું
ચાર આ
ના, બે આમ
જો.
કમ્પ્લીટ
બે જ ઉપાડવાની હતી.
બે સ્ટીક તો બે સ્ટીક ઉપાડીને હોય મૂકી હોત તો મેળાઈ જોત નહીં.
તે તો આખો આખો બધું, તે તો આખી છ, તે તો
એમ નહીં યાર,
ના ના, અરે ભાઈ આઉટ,
100 સ્ટીક ઉપાડી, છ ઉપાડી.
Out out out.
આઉટ કહેવાય, આઉટ.
અરે આઉટ ચેતા હતું,
તારા હારું પણ રકમ બનાવશે ને અધૂરી નહીં ગણાય. જો પહેલી વાત, શોખીન શર્ટ વાત. બગડો બનાવો કે મીંડું બનાવો કે નવડો બનાવો, ગમે તે બનાવો, અધૂરી રકમ
પણ એ તો
પૂરી જ હતી યાર રકમ તો.
માન્ય નહીં ગણાય. ખબર પડી?
કમ્પ્લીટ છે ને.
હમ.
પૂરેપૂરી હશે તો જ ગણાશે.
હું કરે કાકા ટ્રાય મારા કો.
એક સ્ટીક ઉપાડી.
એક ઉપાડી, હવે એક બાકી હે.
એક ઉપાડી, બરાબર, એક ઉપાડી. હવે એક બાકી છે. જો મૂકવી છે મૂકો એક.
લોચા જ છે.
729 તો હતા જ, અને આ ચેલા થયા? 700 ને 700 અગણે આ ચેલા હ?
આ તો
આ હું હ પણ
700 ના નવડો આર્યો અધૂરો
અધૂરું ના ચાલે, અધૂરું
આ નવડો પણ ના ગણાય ને યાર.
ના ગણાય,
હા, બે જ ઉપાડવાની હતી ને.
ના ચાલે.
બે જ ઉપાડવાના ત્યાં.
આ તો 700 ને 709 સાત 79 થયા, 79 થયા.
આ તો હાથડો નવડો 79 થયા. હાથડો નગડો આર્યો ના ગણો, માઇનસ કરો તો 79 થયા. એટલે ના હું વધે, મગજ દોડા
વધતા નહીં, ઓછા થાય.
જો એ આ પહેલી સ્ટીક, બરોબર?
બધું વધે. હા, પેલી
પહેલી, એ આ બીજી.
બીજી
ચેટલા છે જોઈ લો.
1125 થયા.
1125. ઓનથી મોટી બનશે કોઈ હજુ?
હા, બનશે, આપણે બનાવી.
અરે
બે સ્ટીક ઉપડી લીધી પણ હું એની.
બે ઉપાડી
હા, તે બે જ ઉપાડવાની ને.
બે ઉપાડી પણ તોય 729 હતા,
1125 બનાયા,
29 થયા,
829 છે.
એટલે એનાથી તો મોટી બની
એનાથી મોટા બને 11,
આનાથી મોટા બનાય.
ને.
પણ હજુ આનાથી મોટી બનશે.
મોટી બની ગઈ ને.
વાહ વાહ વાહ, જીતી ગયા.
હા, બનાવો બનાવો.
ના ભાઈ, હજુ આનાથી મોટી બનાવીશ, હું બનાવીશ.
ચો જીતી ગયા, હજી તો બનાવવાના મોટી.
એવું હોય તો
મૂકવાનું કર,
હા તો તમે બનાવો હેડો.
ચાન્સ જો, ચાન્સ જો.
બનાવો બનાવો.
હજુ જેનો ચાન્સ બાકી એના હાલો.
ચલો ભાઈ, ચાન્સ મારો હોય, આવી જાડો ફટાફટ.
હા, કોઈ બાકી નહીં.
1125 બન્યા હતા, બરોબર?
હા,
25 બનાવી, એનાથી મોટી બનશે.
બે સ્ટીક ઉપાડવાની.
બે જ ઉપાડવાની, ત્રીજી સ્ટીક ઉપાડવાની નહીં. મોટા મોટી રકમ બનાવે એને 500 રૂપિયા મળશે.
પણ 1100 થી 25 મોટી બને ને.
આપણે બનાવી ના ચમ બને? મગજ દોડાવો, મગજ દોડાવો. 500 જીતવા એટલા હોલ્યા નહીં ભાઈ.
1125 થી મોટી સંખ્યા બને.
બને, આપણે બનાવી, તમે ના બનાવો
અને તમે બનાવશો તો કશું નહીં મળે ને કોઈને.
તો ચોહી મળે. ચેલેન્જ હું લઈને આવ્યો.
એક એક દન અડે પછી પાછી આ.
પાછી મૂકવાની.
એક જ વખત ઉપાડવા મળશે, ગમે તે અડે એટલે પટી ગયું, ઉપાડી લેવાની.
બે ઉપાડવાની.
ગમે તે બે સ્ટીક ઉપાડવાને. અહીં આગળ એડ કરી શકો, ગમે તે બનાવી શકો, પાછળ વચ્ચે જે જો મૂકવી એ મૂકી શકો. શૂટ બે ઉપાડવાને. જે મીંડું કરવું હોય તો મીંડું કરી શકો, તમારે જે કરવું હોય શૂટ ફૂલ લિમિટ.
હમ હમ જે ઉપાડવી જ ખબર પડતી નહીં.
ઉપાડ લે, ઉપાડ લે.
ઉપાડો જી ઉપાડી.
અધૂરો ઓકડો ના ચાલો, ઓકડો
હવે પૂરો જો.
બીજો ચાન્સ મળે, બીજો ચાન્સ મળે ઓનથી મોટી બનાવી હોય તો.
પૂરો જ હશે. ના મળે ચાન્સ તો મુદ ના બનાવી દઉં.
એક
બીજો ચાન્સ ના મળે, એક જ ચાન્સ મળે.
આ પહેલી સ્ટીક ઉપાડી.
પહેલી ઉપાડી.
આ કયો આંકડો?
એ તો હજુ અધૂરો, એ મૂકો તાર ખબર પડે.
તો ઊભા થા.
હજુ કોઈ વકડો બનાવે ના. ચલો હડો, ચલો.
બનશે જ નહીં એકે લાગે.
બનશે બનશે.
બે બે ઉપાડ લીધી.
બે ઉપાડ લીધી, હવે બે જ મૂકવી એ મૂકી દેતા.
હવે બનાવવું કાઢું. ખોટી સ્ટીક ઉપાડી. મૂક્યા પછી ઉપાડવાનું નહીં.
આમાં મૂકી
આવું
પેલી
દીધી પટી.
બનાવ્યું.
મૂકી.
પહેલી મૂકી, હવે એક બાકી.
નહીં થાય લો.
હવે એક બાકી છે.
300 થયા તો.
આ તો 32 થયા.
ના,
હા, અને આ
પાછળનું અધૂરું શું હે?
પાછળનો અધૂરો
પાછળનું
એ કોઈ
આપણે ના ચાલે,
અધૂરું
માન્ય ના ગણે, ઓનલી ફોર 32 થયા.
અધૂરો આપણે ના ચાલે. મને એક આલવી બોલો, હું બનાવી દઉં.
આવું ચડો ભાઈ 700. આપણે પેલા વિજેતા કોણ? હા,
વિજેતા કોઈ નહીં ભાઈ.
વિજેતા કોઈ નહીં.
બીજો ચાન્સ આપ, બીજો ટ્રાય મળે ખરી?
મને કહી દો, હું બનાવી.
બીજો ટ્રાય મળે પણ ફ્રી થાય, 100 રૂપિયા, મફત નહીં. કેમ કે મફત
અરે મારો મારી જોડે 100 રૂપિયા નહીં.
બીજો ટ્રાય મારો આપડી, બીજો ટ્રાય મારો.
મારે મારો
બધાને મળે બીજો ટ્રાય, પણ 100 રૂપિયા ફ્રી થાય એમને એમ નહીં. કેમ કે પહેલી
આથી હું કાલ
હું
અરે વાંધો.
વખત ફ્રી હતું.
આલુ ચાલે,
ઊભા રહો, 100 રૂપિયા આપું બરોબર?
કાલ નહીં, રોકડા રોકડા.
100 રૂપિયા આપું.
પણ હું કાલ આલીશ ભરો. હું મારું મન લાઈટ થઈ છે.
ના ના ભાઈ, કાલ બાલ નહીં, રોકડા આવી ગયા.
ના ના, કાલ
મેં 100 રૂપિયા આલ્યા બરોબર? હું મારો બીજો ટ્રાય.
હા, ટ્રાય મારો હાડો.
હા, મારો હું મને એક
મોટા મોટી સંખ્યા
એ
ચાન્સ ચાલો કે
બનાવવાની હો.
આ પહેલી સ્ટીક,
બરાબર.
એ આ બીજી સ્ટીક.
હા હા, જીતી ગયા.
શું?
1251,
1251 થયા ને.
1251 થયા ને.
1251,
હાથી વાંધો નહીં, પણ હજુ
હા, પણ આનાથી મોટી બનશે, હું બનાવું બરોબર.
મને બનાવવા જેવી બોલો.
100 રૂપિયા એન્ટ્રી,
અરે 100 રૂપિયા, 100 રૂપિયા
મારે બનાવી છે,
100 રૂપિયા એન્ટ્રી ફી થાય
રોકડા. આ
પણ હું કાલ આલીશ.
ભાઈ. ના બના
રો, આ રે 100 રૂપિયા રોકડા બસ.
પણ હું કાલ આલીશ.
100 રૂપિયા. હા ને, રેડી.
હા, 100 રૂપિયા રોકડા
હો,
પણ આપણા જગ્યા ત્યાં કેટલી બનાવી હતી?
બરોબર.
1200 ને
1200 ને હાથી વાંધો નહીં,
1251.
1251 થી એનાથી મોટી થાય.
1251 થી મોટી બનાવો.
1251 થી બનાવી, પણ 100 રૂપિયા જાહે ને કે
હા,
નકો હો જ્યાં હોય તો
હાથી વાંધો નહીં,
આ ભાઈના ગયા ને
પટી ગયું હો જ્યાં. આ ભાઈના જ્યાં હો.
હાથી વાંધો નહીં.
ભાઈ, મારા મને ઉધારમાં આલો.
ના, ઉધાર બુધાર ધંધો કરતા નહીં
બધા બધા ના હોય યાર.
હા તો બનાવડો તમે.
નહીં.
બરોબર.
બનાય હેડ, બનાય. તને બીજો ચાન્સ આલ્યો હેડ.
બનાવડો.
1251 થી તો મોટી જ થાય.
હોમાં 500, હોના 500.
1251 થી મોટી બનાવે ને.
હા, એનાથી મોટી બનાવ.
આ તો 100 રે.
બોરે એને મૂકવા દે, એક હજુ ચાન્સ બાકી હે એનો.
બરોબર.
હા, એક
આ એક મૂકી
હા, એ
એક બધો રો યાર, એક બાકી
બરાબર. આ શું થયું? આ તો
હા હા ભાઈ, હા હા.
એક બાકી હે બરાબર.
7241.
બારો છે સાત છે થયા સાત
આ થઈ તો ગયું યાર, 7241.
7241 બરોબર, વનથી મોટી ના થાય.
હવે વનથી મોટી થાય
7000,
201.
241.
7241.
141.
વતાય ભાઈ.
જોઈ લો.
ભાઈ બતાવજો કેમેરામેન.
7241, 500 રૂપિયાના વિનર થઈ ગયો ભાઈ. લઈ લે હેડ 500.
વાહ વાહ, હોવાલી જાય. આવડો 500 લઈ ગયો, 400 નો ફાયદો.